અમદાવાદના કાંકરિયા લેકફ્રન્ટ ખાતે આવેલું બાલવાટિકા બાળકો અને પરિવારો માટે લોકપ્રિય મનોરંજન સ્થળ હવે નવા રંગરૂપમાં જોવા મળશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે પીપીપી ધોરણે રીડેવલપમેન્ટ, મોડર્નાઇઝેશન અને અપગ્રેડેશન કરવામાં આવી રહ્યું છે. બાલવાટિકામાં બાવીસ નવી અને આકર્ષક એક્ટિવિટીઝ ઉમેરવામાં આવી છે. આ સાથે બાલવાટિકાની એન્ટ્રી ફીમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જે હવે પચાસ રૂપિયા નક્કી કરવામાં આવી છે, જ્યારે વિવિધ એક્ટિવિટીઝની ટિકિટના દર સાહીઠ રૂપિયાથી ચારસો પચાસ રૂપિયા સુધી રહેશે.
જૂની જે બાલવાટિકા હતી, ઓગણીસો ને છપ્પનથી આની શરૂઆત થઈ હતી. એનો ત્રણ રૂપિયાનો દર હતો, જેની અંદર ફક્ત કોઈન હાઉસ અને કાચઘર, આ બે જ ખાલી પેઇડ એક્ટિવિટીઝ હતી. આ વખતે નવીનીકરણ બાદ અમદાવાદના નાગરિકોને નવું નજરાણું મળે એ માટે પચાસ રૂપિયા એની એન્ટ્રી ફી રાખવામાં આવી છે, જેની અંદર છ એક્ટિવિટીઝ અંદર જે છે, કોઈન હાઉસ, કાચઘર, shoe house, landscape garden, selfie zone ને ગ્લો સ્ટેશન, આ છ એક્ટિવિટીઝ આ એન્ટ્રી ફીમાં ફ્રી રાખવામાં આવી છે. આ સિવાયની એકવીસ એક્ટિવિટી પેઇડ એક્ટિવિટીઝ છે, જેના દર સાહીઠથી લઈને સાડી ચારસો રૂપિયા સુધીના છે.
અગાઉ બાલવાટિકાની એન્ટ્રી ફી માત્ર ત્રણ રૂપિયા હતી, જેમાં બે એક્ટિવિટીઝ જે છે તે નિઃશુલ્ક હતી. હવે પચાસ રૂપિયાની એન્ટ્રી ફી સાથે છ એક્ટિવિટીઝ નિઃશુલ્ક ઉપલબ્ધ રહેશે. નવા આકર્ષણોમાં dinosaur train, heron train, lazy river, Bhool Bhulaiyaa, flying theatre, adventure rides, glass tower, snow park, wax museum અને વીઆર રિયાલિટી ગેમ્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત mud bike, robot moving activity અને રોયલ રાઇડ જેવી એક્ટિવિટીઝ બાળકો અને યુવાનોને રોમાંચક અનુભવ આપશે. એએમસીને સત્યાવીસ ટકા આવકનો હિસ્સો મળશે. આ નવી સુવિધાઓ અને આકર્ષણો બાલવાટિકાને ગુજરાતના સૌથી નવીન મનોરંજન સ્થળોમાંનું એક બનાવશે.
ન્યૂઝ એટીન આપને પહેલેથી જ આખી આખી આ બાલ વાટિકા છે હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ. અલગ અલગ કિડ્સ માટેની જે ગેમ ઝોનિંગ હોય, પછી અલગ અલગ જે મિરર છે, સેલ્ફી ઝોન છે, એ તમામ જે એક્ટિવિટીઓ છે એક્ટિવિટી છે અહીં ઊભી કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે બાવીસ અલગ અલગ જે એક્ટિવિટી ઊભી કરવામાં આવી છે, તેની અંદર ડાયનાસોર ટ્રેક છે, હરણ ટ્રેન છે, happy ring, express warrior, royal rides, તે રોબોટ, રોયલ રાઇડ્સ, રોબોટ્સ સાથે જ કહી શકાય jumping adventure, dinosaur park, butterfly, lazy river, Bhool Bhulaiyaa, V R reality zone, flighting theatre, meter maze સાથે તમામ અલગ અલગ જે એડવેન્ચર રાઇડ છે, સેલ્ફી ટાવર છે, એવી અલગ અલગ જે કહી શકાય જોઈ શકો છો કે અલગ અલગ મિરર મેજિક છે, ફ્લાય થિયેટર છે, એવી અલગ અલગ જે કહી શકાય કે બાવીસ જે અલગ અલગ જે એક્ટિવિટીઓ છે તે અહીં થવાની છે. અલગ અલગ ફી છે નિર્ધારિત કરવામાં આવી છે અને આપણે આપને હું બતાવવાનો પ્રયાસ એટલા માટે કરી રહ્યો છું, કદાચ આપના બાળકોને અહીં લઈને આવો તો આપણે અલગ જ એક નવો અનુભવ છે એ બાલવાટિકામાં આપને અહીં થવા જઈ રહ્યો છે. ખાસ કરીને જે બાલવાટિકાની નવી જ એક રૂપ છે તે મહાનગરપાલિકા દ્વારા બનાવે છે. પીપીપી ધોરણે બાવીસ કરોડના ખર્ચે આખો આ પ્રોજેક્ટ છે તે અહીં તૈયાર કરવામાં આવી રહ્યો છે. કેમેરા નિલેશ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.